અબડાસાના રાતા તળાવ ખાતે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ અબડાસાના રાતા તળાવ શ્રી ધામ ખાતે તારીખ ચૌદ પંદર અને સોળ એમ ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ સાથે શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચૌદ અને પંદરના મહા મેગા મેડિકલ કેમ્પ યોજાશે તજજ્ઞ ડોક્ટરોની ટીમ દ્વારા આવનારા દર્દીઓ મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જો જરૂર જણાય તો ત્યાં સુધી આવનાર એકદમ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી સારવાર તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યું છે જેમાં સૌ લોકો રક્તદાન કરવાની અપીલ કરવામાં આવી છે ગાંધીધામથી ભવ્ય બાઇક યાત્રા યોજાશે આ બાઇક યાત્રા ગાંધીધામથી આદિપુર અંજાર ભુજ વાંડાઈ અને ત્યારબાદ સણોસરા અને છેલ્લે રાતા તળાવ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવશે અબડાસાની પાવન રાતા તળાવ ખાતે શ્રી કરસનદાસ પુરુષોત્તમ ચાંદ્રા શ્રી હરિરામ પુરુષોત્તમ ચાંદ્રા પરિવાર મૂળ રામપર અબડા હાલે ગાંધીધામવાળા પરિવારે કાર્યક્રમના યજમાન પદનો લાભ લીધો છે શ્રી સદ્ગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત મહામેગા મેડિકલ કેમ્પના યજમાન શ્રી રાજેશભાઈ શામજીભાઈ દેયાતભાઈ નંદા બીટાવાડા રહ્યા છે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના દેહ સુધી ધાર્મિક કાર્યક્રમો સાથે દીપ પ્રાગટ્ય ભૂદેવોનું વરણ મંડપ પ્રવેશ સાથે શાસ્ત્રોક્ત રીત રિવાજ મુજબ ધાર્મિક કાર્યક્રમો તેમજ પૂજન આરતી યોજાશે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારના પ્રાતઃ પૂજન દિવ્ય મંત્રોથી હવન જેવા ધાર્મિક કાર્યક્રમો સાઈ પૂજન આરતી તેમજ રાત્રે લોકપ્રિય કલાકારો સાથે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારના પૂજન દિવ્ય મંત્રોથી હવન પૂર્ણાહુતિ આરતી સાંજે ચારથી નવ વાગ્યા સુધી ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સ્વાભાવિક ભક્તોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે આ ત્રિ દિવસીય શતચંડી મહાયજ્ઞ અને મહામેગા મેડિકલ કેમ્પમાં સૌ જરૂરતમંદ લોકોને લાભ લેવા આહવાન કરાયું છે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા સૌ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે સૌ લોકો ઉપસ્થિત રહી ત્રિ દિવસીય શતચંડી મહાયજ્ઞમાં જોડાય અને આરોગ્ય બાબતે જરૂરતમંદ લોકો મહામેગા મેડિકલ કેમ્પનો લાભ લે તેવી સંચાલનકર્તાઓની અપીલ છે તારીખ ચૌદ પંદર અને સોળના રોજ રાતા તળાવ મધ્યે આશાપુરાના સાનિધ્યમાં સપચંડી યજ્ઞનું આયોજન કરેલ છે આ સપચંડી યજ્ઞની અંદર ત્રણ દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય પંદર તારીખે સંતવાળીનો કાર્યક્રમ રાખેલ છે એવી જ રીતના સોળ તારીખે પૂર્ણવૃત્તિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે આ પ્રસંગ અનુસંધા અને તેર તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલર અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાતતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામાયું કરવામાં આવશે અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આપ સર્વેને ચૌદ પંદર અને સોળે સમગ્ર કચ્છની પ્ર ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ હતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સપચંડી યજ્ઞનો લાભ લ્યો અને સાથે સાથે તારીખ ચૌદ અને પંદરના રોજ અમે મા મેગા મેડિકલ કેમ્પની પણ આયોજન રાતવતળા મધ્યે રાખ્યું છે આ મેડિકલ કેમ્પની અંદર અમારી પાસે પચીસ જેટલા જુદા જુદા રોગોના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહેશે મેડિકલ સ્ટોરની પણ અમે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે આમાં નિદાન થયા બાદ જે જે દર્દીઓને આગળ સારવારની જરૂરિયાત હશે તેનો પણ ખર્ચો સંસ્થા દાતાઓ દ્વારા ઉપાડવામાં આવશે આ મેડિકલ કેમ્પની અંદર અમે મહા રક્તદાનનું આયોજન કરેલ છે તો આપ સર્વે કચ્છના પ્રજાને આ રક્તદાનમાં રક્તદાન આપવા માટે સંસ્થા માટે હું અપીલ કરું છું તેની સાથે સાથે અમે સ્થળ પર જ મહાકાર્ડ અને આયુષ્યમાન કાર્ડ પણ ઇસ્યુ કરવાની વ્યવસ્થા કરેલ છે એટલે જે લોકો પાસે નહીં હોય તે પોતાના ડોક્યુમેન્ટ સાથે લઈ આવે તો હું અમે અહીંયાથી તેમને આ બંને કાર્ડ પણ ઇસ્યુ કરશે ફરીથી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું આપ સમગ્ર કચ્છની પ્રજાને નમ્ર અપીલ કરી અને હાર્દિકપૂર્વક આમંત્રણ પાઠું છું આપ સર્વે સપચંડી યજ્ઞનો પણ લાભ લ્યો સાથે સાથે જેના ગામમાં કે જેના વિસ્તારમાં જે જરૂરિયાતમંદ દર્દી છે એના સુધી આપ આ વાત પહોંચાડી અને દર્દીઓ સમગ્ર કચ્છના આ મેગા મેડિકલનો લાભ લે એવી મારી નમ્ર અપીલ આજથી બે હજાર ઓગણીસ એકવીસની અંદર જ્યારે કોવિડનો સમય ચાલુ રહ્યો હતો આ સમય દરમિયાન અમે અહીંયા કોવિડ સેન્ટર ઊભા કર્યા હતા અને ત્યારથી અમને આ વિચાર આવ્યો કે આટલા અંતરિયાળ વિસ્તારની અંદર એક સુપર મે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની જરૂરિયાત છે એ વિચારના સંકલ્પ રૂપે અમે આગળ કામ કરવાનું ચાલુ કર્યું ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરાવ્યું અને એના પ્રથમ પગથિયા રૂપી અમે આ રાતા તળાવ મા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે આ મિત્રો તમે પત્રકાર મીડિયાવાળા ભાઈઓ હું આપને અપીલ જરૂર કરું છું કે વધારે વધારે માણસો એને આવતી ને એનું લાભ લે સાથે સાથે હું તમને પણ માતાજી શક્તિ આપે એટલે જય માતાજી આમણ ત્રણ ખૂણે ખૂણે ફરી રહ્યો માળું માળું સુધી પહોંચાડી દે અહીં હા તમે પહોંચાડતો અને આ કાર્યક્રમની જ્યારે તમે આવશો દરેક જાતની સગવડ ઊભી રાખેલી છે કરેલી છે એને અમે સગવડ ઊભી કરી છે એના વખાણ નથી કરવા માણસો આવે અને સગવડ પોતાને ખબર પડે તો હું આખી કચ્છ જનતાને મેડિકલમાં સતચંડીમાં માનવ સમાજને આમંત્રણ આપું છું સતચંડીમાં આપણે જેને કહીએ કે વિષ્ણુ સમાજ કહીએ હિન્દુ સમાજ કહીએ એક એક લાવવા માંગુ છું મિત્ર અને આ સત્ન અમારી જે ઈચ્છા છે કે જેવી રીતે ગુજરાતના અંદર આ ગૌઓ નામ થઈ ગયો છે તો આ માનવ સેવામાં પણ એવો જ નામ થઈ જશે એમાં અમને આ ધજા ઉપર વિશ્વાસ છે ધજા અમને કરાવે છે અમે કરીએ છીએ દાતારો પોતાના મેળે આવે છે હમણાં એક ભાઈએ કોઈ વાત કરી કે આ તમે એસ્પટાલમાં પૈસા કેવી રીતે ભેગા કરતો અરે અમને ભેગા કરવા માટે કાંઈ જરૂર નથી આ ધજાવાડી જે છે એ કે છે કે તું આગળ ચાલતો તા આગળ તારી સામે દાતારો આવતા રહેશે આ કોઈ બનાવટ નથી આજે મેડિકલનું કેમ્પનું દાતાર મને સામેથી આવીને કીધું કે મને મેડિકલમાં ઇન્ટરેસ્ટ છે એટલે હું કીધું ભાઈ આટલું હમણાં તો આટલો ખર્ચો છે કે નહીં મને હોસ્પિટલનું બજેટ કહો એમાં મુખ્ય મને દાતાર બનવું છે હું કીધું ભાઈ હજી પટ નથી રહ્યું જમીન નથી રહી તો તને મૂકે એનું ક્યાં કહીએ એવી રીતે સતચંડીમાં હું આપને કહું અલગ અલગ જાતના દાતારો આવતા હતા હું કીધું ભાઈ એક વ્યક્તિને આપી દીધું છે આ જગ્નના અંદર એ તો માણસોને મજા આવે એટલે ગોર થશે અમે કોઈને આમ લેના દેના બંધ હૈ ફિર બી જગ્ન કા આનંદ લેવો પૈસાની કારણ કે જે જેના કાર્ય માટે લઈએ છીએ એ કાર્યમાં ખર્ચીએ છીએ પછી એવું નહીં કે યજ્ઞના પૈસા આવ્યા એ મેડિકલમાં ખર્ચી દીધા અને મેડિકલના પૈસા આવે આમાં ખર્ચી દીધા એવું અમારી પાસે નથી અમારી પાસે ત્રણ ત્રસ્ટ છે અને ત્રણ ટ્રસ્ટોની વ્યાખ્યા અલગ છે જીવદયાની છે મેડિકલની છે એજ્યુકેશનની બી છે થોડા ગમેમાં તમે મેડિકલ ઊભી કરવા દો અને એજ્યુકેશન પણ તમારી સામે આવશે